અને ફરી એકવાર ઇલેક્શન બઝર Gujarat First વાગી ચૂક્યું છે. મોટા સમાચાર, આણંદ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મિતેશ પટેલ દ્વારા રાહુલ ગાંધી દ્વારા જે વિવાદિત નિવેદન કરવામાં આવ્યું છે તેને લઈને પોતાની પ્રતિક્રિયા આપવામાં આવી છે. મિતેશ પટેલે મહત્વનું નિવેદન આપ્યું છે. રાહુલ ગાંધી વિવાદિત નિવેદનને લઈને મિતેશ પટેલ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે. રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું છે તેઓની પરંપરા છે. મિતેશ પટેલ દ્વારા આ વાત કહેવામાં આવી છે. શું કહ્યું તેમણે, સાંભળીએ.
લોકસભા બે હજાર ચોવીસનું રણસિંગુ ફૂંકાઈ ચૂક્યું છે. આણંદ લોકસભાના ઉમેદવાર છે મિતેશભાઈ પટેલ. મિતેશભાઈ, આજે કેવી રીતે જુઓ છો આજનો દિવસ? રક્ષામંત્રી રાજનાથસિંહ પણ સભા આજના સમર્થનમાં યોજી છે, કેવી રીતે જુઓ છો?
શ્રી ખંભાત શહેરમાં આજે આપણા આદરણીય રક્ષામંત્રી રાજનાથસિંહ આવ્યા હતા. એમણે સભાને સંબોધન કર્યું છે. સૌ મતદાતા નાગરિકોને વિનંતી કરી છે કે જે પ્રમાણે બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને દેશ માટે, દેશની જનતા માટે જે રીતના કામ કર્યું છે અને વિકાસ કર્યો છે, દેશને દેશને માન સન્માન અપાવવાનું વિશ્વમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પહેલીવાર જ્યારે આવું કામ કર્યું છે, સૌ જનતાના દિલમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ વસેલા છે. અને સાત પાંચના રોજ જ્યારે મતદાન છે ત્યારે મને પૂરેપૂરો વિશ્વાસ છે કે મતદાતાઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સૌ સાથે રહી ભવ્ય વોટોથી આ સીટ જીતીશું.
આ બેઠક પર કઈ રીતે જોઈ રહ્યા છો, કે આ પડકારો જોઈ રહ્યા છો? એક તરફ અમિત ચાવડા,
કોઈ પડકાર નથી. આ પડકાર સિર્ફ ને સિર્ફ મીડિયાવાળા લાવે છે, ક્યાંય કોઈ જગ્યાએ કોઈ પડકાર નથી અને ભવ્ય વોટોથી અમે જીતીશું.
રાહુલ ગાંધીએ કહ્યું છે રાજા મહારાજાઓ દેશને લૂંટી રહ્યા હતા. આપ
એ એમણે જે સ્ટેટમેન્ટ આપ્યું છે એ તો એમની પરંપરા છે. આવા તો ઘણા બધા સ્ટેટમેન્ટ એમણે આપ્યા છે કે રાજા મહારાજા જે જમીન છે જમીન લઈ લેતા હતા જે અને બીજાને આપી દેતા હતા. આવું કોઈ નથી. રાજા મહારાજાઓએ દેશમાં વિલીન થઈ એમની જે બધી મિલકતો હતી એ દેશ માટે એમને સમર્પણ કરી હોય. અમે રાજા મહારાજાઓનું સન્માન કરીએ છીએ, જ્યારે એમની પરંપરા મુજબ એ જે રાહુલ ગાંધીએ જે સ્ટેટમેન્ટ આપ્યું છે એને પણ અમે નકારી કાઢીએ છીએ.
મિતેશ પટેલ આણંદ લોકસભા બેઠક પરથી કેટલા વોટોથી જીત હાંસલ?
પાંચ લાખ.
ચોક્કસથી મિતેશભાઈ હતા જે સ્પષ્ટપણે માની રહ્યા છે કે પાંચ લાખથી પણ વધારે લીડ છે જે છે તે મિતેશ પટેલ આણંદ લોકસભા બેઠક પર જીત છે તે હાંસલ કરશે. કેમેરામેન યોગેશ ઠક્કર સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, આણંદ.